Surat પોલીસે ખેતર ભાડે રાખી IOCની પાઇપલાઇનમાં કાણા પાડી ક્રૂડ ઓઇલની ચોરી કરવાના આંતરરાજ્ય નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. ભેજાબાજ ચોર ઇસમોએ સીધે સીધી ઇન્ડિયન ઓઇલ કંપનીની પાઇપલાઇનમાં જ પંચર પાડી ક્રૂડ ઓઇલ ચોરી લીધું હતું. IOCની ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર કરી કરોડોની કિંમતના ક્રૂડ ઓઇલની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગના બે કુખ્યાત આરોપીઓને સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. રાજ્યના અલગ અલગ 15થી વધુ જગ્યાઓએ IOCની ઓઇલની લાઇનમાં પંચર કરી કરોડોની ઓઇલ ચોરીના ગુનાઓમાં પકડાયેલ પ્રસન્ન ઉર્ફે પંકજ અમૃતભાઈ વાઘેલાની બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આપ બધા જાણો છો કે ગુજરાત એક પેટ્રોલિયમ હબ છે અને અહીંયા જેટલી મોટી રિફાઇનરી, ચાહે હજીરામાં રિફાઇનરી હોય, ચાહે જામનગરમાં હોય, એનો રિફાઇન્ડ ઓઇલ પાઇપલાઇન મારફતે બીજા બીજા રાજ્યોમાં મોકલવામાં આવે છે. અને આપનું કદાચ ખબર હોય કે ભૂતકાળમાં ATS અને બીજા સિક્યોરિટી એજન્સીસ મોટા ગેંગ પકડ્યા છે જો પાઇપલાઇનમાં પંચર પાડીને ઓઇલની ચોરી કરતા હોય છે. એવી રીતે મારી ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી રૂપલ મેડમ અને ડીસીપી રોજિયા સાહેબ અને એની ટીમનો એક માહિતી મળી હતી કે બે મોટા ગુનેગારો જો ભૂતકાળમાં ઓઇલ ચોરીમાં પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી, આ અત્યારે સુરત આજુબાજુ ફરે છે. તો જેના આધારે, માહિતીના આધારે આ બંનેનો અટક કરવામાં આવ્યો અને એની પૂછપરછ દરમિયાન બે ગુના આ 15 દિવસ પહેલાં એને મહેસાણા એક બેચરાજી પાસે ત્યાં ઓઇલ પાઇપલાઇનમાં પંચર પાડીને 4 જેટલા ટેન્કર ભરવામાં આવ્યો અને થોડા 6 મહિના પહેલાં રાજસ્થાન બ્યાવર ખાતે પણ એને પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી. બંને આરોપીનું નામ પ્રશાંત વાઘેલા છે અને બીજા આરોપી સમીર ખાન અલાદ ખાન છે. પંકજ ઉર્ફે પ્રશાંત વાઘેલાની વિરુદ્ધમાં 21 જેટલા ગુના ભૂતકાળમાં છે અને સમીર ખાન અને અલાદ ખાનને વિરુદ્ધમાં 7 ગુના છે, જેમાં મોટો આ દાહોદ ખાતે જ્યારે પકડવામાં આવ્યો ત્યારે એને કબૂલ્યો કે 20 કરોડથી વધારે ઓઇલની ચોરી આ લોકો કર્યા હતા. અત્યારે અમે એના વધારે પૂછપરછ પણ ચાલુ છે અને મહેસાણા પોલીસ અને રાજસ્થાન પોલીસનો અમે સંપર્ક કરીએ છીએ અને આ લોકો અહીંયા આવીને આરોપીઓની કસ્ટડી અમારી પાસેથી મેળવશે. ધન્યવાદ.
આ લોકો ચોરી કરીને કઈ રીતે સેલ આઉટ કરતા હતા? એને ક્યાં ઉપયોગ લેવાનો?
આ લોકો પહેલાં તો વાલ બેસાડી નાખે છે ને નાઇટ ટાઈમમાં જ્યારે કોઈ હિલચાલ ના હોય ત્યારે ચોરી કરે છે અને આ ચોરી કરે પછી ઘણી બધી એવી છોટી છોટી ફર્નેસીસ છે જ્યાં લોકો આ સસ્તામાં ક્રૂડ ઓઇલ વેચતા હોય છે, ત્યાં આ લોકો વધારે વેચે છે.
શું કંપનીના વિશે કોઈ માહિતી નથી મળતી કે પંચર કરીને ઓઇલ કાઢતા હોય તો લીકેજ વગેરે થતું હોય તો?
આ લોકોનો એક સિસ્ટમ હોય છે, જ્યારે પ્રેશર ડ્રોપ આઉટ થાય છે, પર આ લોકો એટલા એક્સપર્ટ છે કે નોટિસેબલ પ્રેશર ડ્રોપ આઉટ થતા નથી અને જેના આધારે આ લોકો ચોરી કરે છે. આ બધા બહુ મેકેનાઇઝ અને વેલ ઇક્વિપ્ડ આ લોકો હોય છે અને એનો એક્સપર્ટીઝ છે કે ક્યાં પાડવાનું અને કેટલા મિનિટમાં આ લોકો કામ પૂરો કરવાનું હોય છે, આ લોકોનો એક્સપર્ટીઝ.
સુરતમાં આ લોકોનું કોઈ ગુનાહિત ઇતિહાસ?
સુરતમાં નથી, પર અત્યારે કંઈ સુરત આજુબાજુ ફરતો હતો તો અમે આ ડર હતો કે હજીરા આજુબાજુ કંઈ એની મુવમેન્ટ તો ના હોય. ત્યારે એની વધુ ચકાસણી કરીએ છીએ કે સુરતમાં કોને કોને જોડે સંપર્કમાં હતા.
અને ત્યાં જે ચોરી કરી છે રાજસ્થાન અને આપણે મહેસાણામાં, તો કઈ કંપનીની પાઇપલાઇનમાં પંચર કરી?
IOC.
લઈ લો.